હરે કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? હું છું Sweta Khandhar અને મારી આ યુટ્યુબ ચેનલ Sweta Khandhar ઉપર દરરોજ ને દરરોજ કંઈક ને કંઈક નવું જાણવા મળે એ માટે હું વીડિયો અપલોડ કરતી રહું છું. તો મારા આટલા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વીડિયો જોતા રહો, બની રહો મારા વિડીયોમાં. આજે એક મસ્ત નાની તમને એક વાત કહું છું, જોજો, ધ્યાનથી સાંભળજો, તમને જરૂર ગમશે, અવશ્ય ગમશે. વીડિયો સ્કીપ કરીને જોઈ ના નાખતા, આખો વીડિયો પૂરો જોજો, તમને અવશ્ય ગમશે. એ તમને વીડિયો આખો સમજાશે મારા વિડીયોના અંતમાં, માટે આખો વીડિયો જોજો. તો વાત એવી છે કે એક સ્કૂલ હોય છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હોય છે. ત્યાં ઘણા બધા છોકરાઓ ભણતા હોય છે, ઘણા સ્ટુડન્ટ્સ ભણતા હોય છે. એ સ્કૂલમાં, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બધી બધી જગ્યાએથી બાળકો આવે છે ભણવા માટે. અને એ સ્કૂલનું એન્યુઅલ ફંક્શન હોય છે, એટલે કે વાર્ષિક ઉત્સવ હોય છે, ત્યારે પ્રોગ્રામ હોય છે કે જે ડાન્સનો હોય, સિંગિંગનો હોય, એવા અલગ અલગ જાતના પ્રોગ્રામ હોય છે. એમાં એક એક નાની એવી દીકરી હોય છે જે પાંચમા ધોરણમાં હોય છે અને જે મધ્યમ વર્ગમાંથી આવતી હોય છે, અને એક એવી દીકરી છે કે જે હાઈ ક્લાસમાંથી આવતી હોય છે અને અમીર વર્ગમાંથી આવતી હોય છે, એ પણ પાંચમા ધોરણમાં જ ભણે છે. બંનેમાંથી જે મધ્યમ વર્ગની દીકરી હોય છે ને, એનું નામ હોય છે શ્રુતિ. અને શ્રુતિને એટલો સારો ડાન્સ આવડે છે કે એની પાસે મોટા મોટા ડાન્સર પણ ફીકા પડે. ડાન્સર લોકો પણ વિચારતા હોય છે કે આટલી નાની દીકરીને આટલો સારો ડાન્સ કઈ રીતે આવડે છે. અને બીજી જે અમીર વર્ગની દીકરી છે એનું નામ છે સેજલ. સેજલને ડાન્સ આવડે છે પણ મીડિયમ કહેવાય ને કે ડાન્સ કરવા પૂરતો જ કરે એ રીતનો ડાન્સ આવડે છે. અને શ્રુતિને અંદરથી એને નૃત્યની કળા હોય છે, એને નૃત્ય એનું જુનૂન હોય છે, એનું નૃત્ય પ્રત્યે એના પોતાની ખુદની લાગણી હોય છે, એટલે એટલી સારી રીતે ડાન્સ કરી શકે છે કે જે આપણે બિલીવ ન કરી શકીએ, માની ન શકીએ. ડાન્સનું કોમ્પિટિશન હોય એમાં બધી જગ્યાએ શ્રુતિ પહેલા જ નંબરે આવે છે. માટે ત્યાં જ્યારે એના સ્કૂલના વાર્ષિક મહોત્સવમાં ડાન્સનું આખું પ્રોગ્રામ હતું, એમાં સિલેક્ટેડ બાળકોનું ઓડિશન લેતા હતા કે કયા બાળકોને રાખવા અને કયા બાળકોને ના રાખવા. એમાં શ્રુતિનું ઓડિશન હતું. શ્રુતિ એટલો સારો ડાન્સ કર્યો કે બધા જજ જોતા રહી ગયા. સિલેક્શન પણ થઈ ગયું કે ના, શ્રુતિ ફાઇનલ, શ્રુતિનો તો ફર્સ્ટ રેન્ક જ આવશે. એન્યુઅલ ફંક્શનમાં જ્યારે લાસ્ટમાં વિનર અનાઉન્સ કરે ત્યારે એનો ફર્સ્ટ રેન્ક જ આવશે, શ્રુતિને તો સિલેક્ટ કરવી જ જોઈએ. અને જજીસે એમને સિલેક્ટ પણ કરી લીધી. સિલેક્ટ થઈ ગઈ, બધું થઈ ગયું. જ્યારે ફાઇનલ રાઉન્ડ આવ્યો, જ્યારે કોમ્પિટિશનનો જે ઓડિશનનો ફાઇનલ રાઉન્ડ આવ્યો, ત્યારે અચાનક જ ડિસિઝન ચેન્જ થઈ ગયું.
અચાનક જ શ્રુતિને એવું કહી દેવામાં આવ્યું કે તું નહીં ચાલે, તારું ડાન્સ નથી બરાબર, જે સ્ટેપ તને શીખડાવીએ છીએ અમે એ તારા સ્ટેપ્સ બરાબર નથી થતા. શ્રુતિને અચાનક જ આઘાત લાગી ગયો કે આટલી વારમાં તો આવું તે શું થઈ ગયું કે મને ઓડિશન રાઉન્ડમાંથી ડાયરેક્ટ બહાર જ કરી નાખવામાં આવી. ત્રીજા નંબરનું ઓડિશન, જે ફાઇનલ ઓડિશનનો રાઉન્ડ છે, એમાં મને પાર્ટિસિપેટ પણ ન કરવા દીધું. એવું તે મારાથી શું ભૂલ થઈ ગઈ? આટલી નાની દીકરી, પાંચમા ધોરણની દીકરી પણ હોય, એનું કેવડી કેટલું મગજ હોય છતાં તે આટલું વિચારે છે. અને શ્રુતિના માતા પિતા પણ થોડીક વાર તો આશ્ચર્યમાં મુકાઈ ગયા કે આવું તે શું થયું તે કે મારી દીકરીને બહાર કરી નાખી ઓડિશન રાઉન્ડમાંથી. તમે પણ વિચારતા હશો કે એવું તે શું થયું કે આટલી ટેલેન્ટેડ દીકરી, આટલી હોશિયાર દીકરી, જેને આટલો સારો ડાન્સ આવડે છે, બે રાઉન્ડમાં સિલેક્શન પણ થઈ ગયું અને ફાઇનલ રાઉન્ડમાં, બીજા રાઉન્ડ અને ફાઇનલ રાઉન્ડની વચ્ચેના અંતરમાં એવી તે શું ઘટના બની, એવું તો શું થયું કે જજીસે તેમને બારે કરી નાખી? તમને પણ વિચાર આવતો હશે ને? તો વાત એ હતી, જે શ્રુતિને બારે કરી નાખવામાં આવી એ વાતની પાછળનો એક જ ઉદ્દેશ્ય હતો કે શ્રુતિ થોડી વાર માટે હું બારે ગઈ હતી, એના માટે દિલથી સોરી. તો આપણે વાત કરતા હતા શ્રુતિ અને શ્રેયાની, કે જેણે ડાન્સ કોમ્પિટિશન માટે ફાઇનલ રાઉન્ડમાં શ્રુતિને બારે કાઢી નાખવામાં આવી હતી જજીસ દ્વારા. તો એવું તે શું થયું હતું કે શ્રુતિને આટલો સારો ડાન્સ કરવા છતાં પણ એને બારે કાઢી નાખવામાં આવી હતી? તો એનું કારણ એક જ હતું કે શ્રુતિ હતી એક થોડીક વાને શ્યામ હતી, એટલે કે થોડુંક એનું શરીર, એનું બોડી, એની સ્કિન કાળા કલરની હતી અને જે સેજલ હતી એ ઓરિજિનલ જે ગ્લો હોય ને, કે જે ફોરેનથી લોકો આવ્યા હોય અને કેટલા રૂપાળા હોય, એવું એનું ગ્લો હતું. એટલા માટે જજીસ વચ્ચે એવો નિર્ણય આવી ગયો કે જો આ કાળી છોકરી છે અને એને આપણે પરફોર્મ કરાવશું તો આપણી સ્કૂલની વેલ્યુ ડાઉન થશે કે આવી બદસુરત, આવી કાળી છોકરી સાથે આવું ડાન્સ કરાવે છે. એના બદલે સેજલને ભલે ને ડાન્સ ન આવડે છતાં એ દેખાવડી છે, એ રૂપાળી છે, એનેથી પરફોર્મ કરાવશું તો આપણી સ્કૂલની વેલ્યુ વધશે. આવું જજીસ દ્વારા વિચારવામાં આવ્યું. આવી માનસિક વિચારધારાથી એ શ્રુતિને એનામાં ટેલેન્ટ હોવા છતાં, એને આટલો સારો ડાન્સ આવડતા હોવા છતાં પણ એને ફાઇનલ ઓડિશનમાંથી બારે કરી નાખી. એટલે આપણે આ વાર્તા ઉપરથી જે અમે આ વાત કરી એના ઉપરથી આપણે એ શીખવાનું છે કે વાન છે ને, જે શરીરનો રૂપનો વાન કાળો હોય ને, એ આજકાલ કોઈને નથી ગમતું. કાળા લોકો હોય ને, જે શરીરે શ્યામ હોય, એને બધા લોકો અવગણતા જ હોય છે, એને જેમ તેમ કાઢતા હોય છે, એની મસ્તી ઉડાવતા હોય છે, એની ઠઠ્ઠા મસ્કરી કરતા હોય છે કે એ તું તો જો કેટલી કાળી છે, એ તું કેમ આવી છે, તારા ઉપર તું તો કાળી છે, આ તારા તારા ઉપર કલર સારો ના લાગે, તું શ્યામ છે, તને આવું ના સૂટ થાય, આ તારા નથી ના પહેરાય, તું કાળી છો, તને તો મેકઅપ સારો ના લાગે, આવું બધું બોલતા હોય છે.
જ્યાં સુધી માણસનો છે ને બ્લેક કલર ફેવરિટ હોય છે, મારો પણ ફેવરિટ છે, જો મેં બ્લેક જ પહેર્યું છે. માણસનો બ્લેક કલર ફેવરિટ હોય છે, પણ ક્યાં સુધી કે જ્યાં સુધી એક કપડાની બાબતમાં હોય કે કોઈ પણ વસ્તુની બાબતમાં હોય. જ્યારે માણસમાં બ્લેક કલર આવે ને, કોઈ પણ બ્લેક કલરની વ્યક્તિ કે શ્યામ રંગની વ્યક્તિની વાત આવે ને, ત્યારે ગમે તે વ્યક્તિને કાળા રંગની વ્યક્તિ ગમતી જ નથી. તો આ ભેદભાવ આપણે ના કરવો જોઈએ. માણસના શરીરનો અને બહારનો વાન દેખાવાની બદલે એની અંદરના ગુણો જોવો અને એની કિંમત કરો, એની કદર કરો, એની ઇજ્જત કરો. એટલે કાળા અને ધોળા વચ્ચેનો જે આ ફરક હતો ને, જે મારા મગજમાં ચાલતો હતો, એ મેં તમને આજે તમારી સામે રજૂ કર્યો છે કે બ્લેક વસ્તુ કપડાં જેમ તમને ગમે છે એમ કાળા માણસોને પણ ગમાવ ગમાવડાવો. એ માણસ જ છે, આપણી જેમ જ છે. ભગવાને એમને શ્યામ રંગ આપ્યો છે અને શ્યામ રંગ આપ્યો છે તો શું છે? આપણા કૃષ્ણ ભગવાન જે જગતનો નાથ છે, પાલન કરતા છે, આપણે આખી દુનિયાનો જે નાથ છે, જે ભગવાન છે, એ પણ શ્યામ રંગના જ હતા ને. એને તો શામળિયો કહેતા, એ કેવા બધાને ગમે છે. તો બસ માણસને પણ ગમાડો, એની ઇજ્જત કરો, એની કદર કરો, એને દુઃખ થાય એવું ન કહો. કાળા રંગની વ્યક્તિથી કંઈ જ નથી થવાનું. કાળા અને ધોળા લોકો વચ્ચેની જે ભેદભાવ છે એ દૂર કરો. અને હંમેશા યાદ રાખવું, જે કાળા રંગના વ્યક્તિ હશે ને, જે શ્યામ વર્ણના હશે ને વ્યક્તિ, એ હંમેશા સાથ આપવાવાળા હશે, તમને મુસીબતમાં ક્યારેય એકલા નહીં મૂકે. કે કારણ કે જે સફેદ રંગના વ્યક્તિ હશે ને, એકદમ ઉજળા અને એમ થતું હશે ને, ઓહો આ તો કેટલા સારા વ્યક્તિ છે, જેનો દેખાવ સારો, એકદમ સારો હશે ને, એ વ્યક્તિ હંમેશા દગાબાજ જ હશે. કારણ કે અંગ્રેજો પણ રૂપાળા હતા, ગોરા હતા અને તો પહેલેથી જ દગાબાજ હતા. સમજાણું કહેવાનો મતલબ? તો બસ મારા આવા જ આવા નવો નવા વિડીયા જોવા માટે મારી યુટ્યુબની ચેનલ Sweta Khandhar છે એને સબસ્ક્રાઇબ કરજો, મારા વિડીયોઝને લાઇક કરજો અને તમે પણ મને કમેન્ટ કરીને જણાવો કે હવે હું આગલા વીડિયો શેના ઉપર બનાવું. કંઈક મને ટોપિક આપો તમે કે આ શબ્દ પર બનાવો, આ શબ્દ પર બનાવો, મને કમેન્ટ કરો, કમેન્ટ્સમાં મને જણાવો, મને ગમશે અને હું બનાવીશ પણ, બધાના કમેન્ટ્સની રિપ્લાય પણ આપીશ અને હું જણાવીશ પણ અને બનાવીશ પણ વીડિયો, જો તમે કમેન્ટ કરીને મને શબ્દ કીધા હશે. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.